જાફરાબાદના ટીંબી ગામ પાસે આવેલા શાણા વાકિયા રોડ પર આવેલા શીતળા માતાના મંદિર ખાતે બ્રહ્મલીન બજરંગી ગીરી બાપુની 16મી પુણ્યતિથિ ઉજવણી કરવામાં આવી. જાફરાબાદ તાલુકાના ટીંબી ગામમાં નજીક આવેલા શીતળા માતાજીના મંદિરે આજે સદગુરુ શ્રી મહંત બ્રહ્મલીન શ્રી બજરંગગીરી બાપુની 16મી પુણ્યતિથિ ઉત્સવ ઉજવણી કરવામાં આવી, જેમાં લઘુરુદ્ર અભિષેક તથા સમાધિ પૂજા કરવામાં આવી. આ પ્રસંગે પધારેલા સંતો, મહાપુરુષો, બાપુના સેવકો અને આજુબાજુના ગામડાઓમાંથી પધારેલા દરેક સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં ભાવિ ભક્તો હાજર રહ્યા હતા.
મહાદેવ કી જય, શીતળા માતા કી જય, પંચમુખી હનુમાનજી મહારાજ કી જય, બજરંગીરી બાપુની જય. શીતળા મંદિરની અંદર ઘણા વર્ષોથી બાપુને દેવ થઈ ગયા પછી એની પુણ્યતિથિ અહીંયા ઉજવાય છે અને અહીંયા ઘણા ભાવિ ભક્તજનો અહીંયા પધારે છે અને બપોરે એને ઘણી સંખ્યાની અંદર પ્રસાદ પણ ગ્રહણ કરે છે અને એની પાછળ ઘણા ધર્મ કાર્યો પણ થાય છે. એમાં રુદ્રાભિષેક છે, પછી બાપુની પૂજા છે, માતાજીની પૂજા છે, પંચમુખી હનુમાનજીની પૂજા છે. દરેક પૂજા પણ યજમાનો પાસે કરવામાં આવે છે. એવી રીતની અહીંયા પુણ્યતિથિ ઉજવાય છે.
મહંત શ્રી વિવેકાનંદજી, વડીલ વંદના વૃદ્ધાશ્રમ, જસરા ટાઉનશીપ, દેલવાડા. આજરોજ બ્રહ્મલીન શ્રી બજરંગગીરી બાપુની 16મી ભવ્ય પુણ્યતિથિ નિમિત્તે આજરોજ પૂજ્ય અમારે શીતળા મંદિરના મહંત શ્રી સીતારામ બાપુ ચરણગીરીજી મહારાજ ઉર્ફે એમના તરફથી આજે ભવ્ય આયોજન છે અને દર વર્ષે બાપુ આવું ભવ્ય આયોજન કરતા રહે છે અને આજુબાજુના અને દૂર દૂરથી સંતો ભક્તોને બોલાવીને આજે ભોજન, ભજન અને મહાપ્રસાદનું જે આયોજન કરે છે અને ભવ્યાતિ ભવ્ય આ જે એક આશ્રમ છે, તીર્થધામ જેવું દિવસે ને દિવસે બનતું જાય છે, તો એમાં બાપુનો સિંહ ફાળો બહુ જોરદાર છે. બાપુ તેમજ અહીંયા ટીંબી ગામ સમસ્ત અને આજુબાજુના જે સેવક ભાઈઓ છે એ સાથ સહકાર આપે છે અને એના લીધે જ જે કોઈ આશ્રમો કે હોય તો એના જે ભક્તો સંતો હોય, ભક્તો હોય, સેવકો હોય, એ સાથ સહકાર આપે તો જ આશ્રમમાં આવા ભવ્ય આયોજનો થતા હોય. અને પબ્લિકની પણ ફરજ આવે કે આપણી આજુબાજુમાં આવા કોઈ આશ્રમો હોય તો ત્યાં તન મન અને ધનથી જે કાંઈ બને એ સાથ સહકાર આપવો જોઈએ. બાપુનો એવો ભાવ છે કે અહીંયા એક મોટો શેડ બનાવવો છે. આજરોજ ભૂમિપૂજન કરવામાં આવ્યું છે, તો અહીંયા શેડ બનશે તો ગામને પણ લાભ મળશે, આવેલા સાધુ સંતોને ઉતારા માટેની પણ વ્યવસ્થા મળશે. ઉતારા સંતો આવશે તો અહીંયા રાત્રિ રોકાણ કરશે, બેસશે અને ભજન કરશે. અને કોઈ પણ ગામના લોકો આવે અને બેસવું હોય 2 કલાક ભજન કીર્તન કરવી હોય, નાની એવી કોઈને કથા ભાગવતનું આયોજન કરવું હોય તો આ આશ્રમની જગ્યા બહુ ઘણી વિશાળ છે અને બિના સંકોચે અહીંયા જે કાંઈ આયોજનો કરવા હોય એ આજુબાજુની પબ્લિક કરી શકે છે. એના માટે બાપુ પણ કાયમ તત્પર રહે છે અને પૂરો સાથ સહકાર પબ્લિકને આપે છે. તો આજે શીતળા આશ્રમ છે ટીંબી ગામની બાજુમાં, ત્યાં હર વર્ષે અમે આવીએ છીએ અને બાપુનો અનન્ય ભાવ અમારી ઉપર હોય, આજુબાજુના સંતો ઉપર હોય અને દરેક સંતો અહીંયા આવે છે અને બાપુને મળીને રાજી થાય છે.
નામ છે કાળુ દાદા પંડ્યા. અહીંયા બજરંગગીરી બાપુ એની આજે પુણ્યતિથિ છે. પુણ્યતિથિ નિમિત્તે અહીંયા રઘુરુદ્ર કર્મ કરવામાં આવે છે, ગુરુ પૂજા કરવામાં આવે છે. ઘણા બધા ભાવિક ભક્તજનો દ્વારા ગુરુની પૂજા કરવામાં આવે છે. બપોરે જે કોઈ સંતો, મહંતો, ભાવિ ભક્તો જે પધારે છે બધાને ભોજન પીરસવામાં આવે છે. બધું આશ્રમ તરફથી જ આ બધું થાય છે. સીતારામ બાપુ તરફથી બધું થાય છે. બધા પૂજા પણ એમના તરફથી હોય છે, ગુરુ પૂજા એમના તરફથી હોય છે, અભિષેક એમના તરફથી હોય છે. જે કોઈ ભાવિ ભક્તો આવે એને મહાપ્રસાદ પણ એમના તરફથી હોય છે. દેવતાઓની પૂજા, સંતોની પૂજા, એને ભેટ પૂજા, એ બધો કાર્યક્રમ બાપુની પુણ્યતિથિ નિમિત્તે આજે અહીંયા થાય છે. દર વર્ષે આ તિથિ ઉજવવામાં આવે છે. દર વર્ષે ઝાઝી સંખ્યામાં માણસો અહીંયા આવે છે, બધા ભોજન પ્રસાદ લે છે અને આનંદથી ભજન કીર્તન કરી અને પછી છૂટા પડે છે. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ગુરુ પરમાત્મને ભ્યો નમઃ. ગુરુના ચરણમાં વંદન કરી.
વાળા રહેવાસી મૂળ પોતે સાણસલી, હાલમાં શેરણા. હું પૂજ્ય બજરંગગીરી બાપુ સાથે વર્ષોથી અહીંયા જોડાણેલો છું, એમનો સેવક છું. અને પૂજ્ય બાપુએ બે મોટા યજ્ઞ અહીંયા કરેલા, તેનો હું સાક્ષી છું. ત્યાર પછી અહીંનો ત્યારે જે તે સમયે અહીંયા નવરોજ પેટ્રોલમાં માનનીય શ્રી ઉદબલીભાઈ, શ્રી દમનભાઈ સોની અને એમના બે ઘનશ્યામભાઈ અને નારાયણભાઈ બાપુ સાથે વર્ષોથી સોની કુટુંબ પણ સાથે જોડાણેલું છે અને અમે બધા સાથે મળ્યા અને ત્યાર પછી સીતારામ બાપુ ઉર્ફે શરણગીરી બાપુએ આ જગ્યાનો બાપુએ એમને વહીવટ સોંપ્યો અને બાપુ બ્રહ્મલીન થયા અને આજે એમની 16મી પુણ્યતિથિ છે. પુણ્યતિથિ નિમિત્તે અહીંયા એક શેડ બનાવવાનું સીતારામ બાપુનું આયોજન છે, એટલે એ શેડ બનાવવા માટે એમને ગોઠવેલું છે. અને પૂજ્ય બ્રહ્મલીન બજરંગગીરી બાપુએ અહીંયા બજરંગેશ્વર મહાદેવ, શીતળા માતા મંદિર અને ટીંબી અને આજુબાજુના ગામના ફાળાથી બે મોટા યજ્ઞ હવન કરેલા જે તે સમયે, ત્યારે અમે બધા સાથે હતા.
ઓમ નમો નારાયણ બધાયને. ઓમ નમો નારાયણ.
અને અત્યારે હાલમાં સીતારામ બાપુ આગળ પ્રગતિ કરી રહ્યા છે, એટલે સૌ પબ્લિક લોકોને પોતે જે બને તે ધર્મના સારા કાર્યમાં સહકાર આપે તેવી અપીલ કરું છું. બસ.
મહેશ બારૈયા, જાફરાબાદ, અમરેલી.